TET two original paper solution ભાગ એક. મિત્રો, હું નિકુંજ સવાણી આપ સર્વેનું મારી ચેનલમાં સ્વાગત કરું છું. વધુ વીડિયો માટે W W W dot world of G K dot ઇનની મુલાકાત લેશો. તો ચાલો આપણે જોઈએ TET two original paper solution. તો મિત્રો, આ બે હજાર પંદરની ટેટ એક્ઝામનું પેપરનું સોલ્યુશન છે. તો ટેટમાં કેવા પ્રશ્નો પૂછાણા હતા અને એના જવાબ પણ સાથે સામેલ છે. ચાલો આપણે જોઈએ. ભાગ એક. સણોસરા સ્થિત લોકભારતી સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? જવાબ છે નાનાભાઈ ભટ્ટ. મેં તો મારું જ પેપર લખ્યું હતું, પરંતુ મારા સાહેબે બરાબર ચકાસ્યું નહીં એટલે ઓછા ગુણ આવ્યા. આ વિધાન કઈ બચાવ પ્રયુક્તિ દર્શાવે છે? તો મિત્રો, પોતાની ભૂલ બીજા પર નાખવી એને પ્રક્ષેપણ પ્રયુક્તિ કહેવામાં આવે છે. ગુજરાતી માધ્યમની પ્રાથમિક શાળામાં હિન્દી શિક્ષણની શરૂઆત કયા ધોરણથી થાય છે? મિત્રો, ધોરણ ચાર. ગાંધીજી પ્રેરિત બુનિયાદી શિક્ષણના સિદ્ધાંતોમાં નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? તો મિત્રો, એમાં છે વ્યાવસાયિક શિક્ષણ. ધોરણ બેમાં કયા ક્યાં સુધીના સંખ્યા જ્ઞાન આપવામાં આવે છે? તો ધોરણ બેનો વિદ્યાર્થી ધોરણ બે પૂરું કરે ત્યાં સુધીમાં એને એકથી સો સુધીનું સંખ્યા જ્ઞાન આવડવું જરૂરી છે. બાળકને નિબંધ લેખન શીખવવા માટેનું સૌથી અગત્યનું પગથિયું કયું છે? મિત્રો, જવાબ છે સ્વતંત્ર લેખન. એક અબજમાં કેટલા મીંડા આવે? મિત્રો, એક અબજમાં નવ મીંડા આવે છે. સદગત નારાયણભાઈ દેસાઈની કઈ કૃતિ ચાર ભાગમાં ગ્રંથસ્થ થઈ છે? તો નારાયણભાઈ દેસાઈની મારું જીવન એ જ મારી વાણી એ ચાર ભાગમાં ગ્રંથસ્થ થઈ છે. મિત્રો, આ ટાઈપના પ્રશ્નો માટે મેં કવિ પરિચય અને લેખક પરિચય નામના વીડિયો બનાવીને મૂક્યા છે, એ જોશો તો આવા પ્રશ્નો આપને આરામથી આવડી જશે. એસએમસીમાં નીચેના પૈકી કોણ ફરજિયાત સભ્ય નથી? જવાબ છે સરપંચ.
તુંડે ટુંડે મતિઃ ભિન્ના એ કહેવત કોની સાથે અનુબંધ ધરાવે છે? બુદ્ધિ સાથે. તુંડે તુંડે મતિર્ભિન્ના એટલે દરેક વ્યક્તિમાં એમની બુદ્ધિ છે અલગ અલગ હોય છે. જેમનો બુદ્ધિઆંક પંચોતેરથી નેવું હોય તે કેવા પ્રકારના બાળકો તરીકે ઓળખાય છે? મિત્રો, ધીમી ગતિએ શીખનાર બાળકો. ધીમી ગતિએ શીખનાર બાળકો માટે કઈ પદ્ધતિ આશીર્વાદરૂપ ગણાય છે? જવાબ છે આગમન પદ્ધતિ. આગમન અને નિગમન બે ટાઈપની પદ્ધતિ હોય છે. આગમન પદ્ધતિમાં પ્રશ્નોના જવાબ એમની પાસેથી મેળવવાના હોય છે, નિગમનમાં આપવાના હોય છે. માનવીની સંપૂર્ણ વ્યક્તિમત્તાનું પ્રગટીકરણ કરે એટલે કેળવણી, એ વ્યાખ્યા સ્વામી વિવેકાનંદે આપેલી છે. એકવીસમી સદીના શિક્ષણ માટેની વિચારણા કરવા કયા પંચે કહ્યું હતું કે શિક્ષણ એ ભીતરનો ખજાનો છે? મિત્રો, જવાબ છે ડેલોર્સ પંચ. માઇક્રો ટીચિંગ એ શું છે? એ તાલીમ પ્રયુક્તિ છે. માઇક્રો ટીચિંગ એટલે શરૂઆતમાં પીટીસીના કોર્સમાં શિક્ષક મિત્ર જે તાલીમાર્થી હોય છે એ પંદર મિનિટના માઇક્રો ટીચિંગ એટલે કે નાના એવા પાઠ લે છે, એ તાલીમની પ્રયુક્તિ છે. વર્ગખંડમાં વિદ્યાર્થીઓ સાથે ચર્ચા વધારે સફળ થશે, વધારે ત્યારે જ સફળ થશે જે જ્યારે ચર્ચાનો વિષય વિદ્યાર્થીઓને અગાઉથી બતાવવામાં આવ્યો હોય. શિક્ષણનું મુખ્ય કાર્ય છે વિદ્યાર્થીઓમાં નિહિત આંતરિક શક્તિઓનો વિકાસ કરવો. શીખવું એટલે સમસ્યા સમાધાન માટેની યોગ્યતા પ્રાપ્ત કરવી. શિક્ષણ વિદ્યાર્થી વચ્ચેનો સંબંધ કેવો હોવો જોઈએ? જવાબ છે વિદ્યાર્થીના સંપૂર્ણ વિકાસને પોષક હોવો જોઈએ. એક શિક્ષક એવું અનુભવે છે કે તેના વિદ્યાર્થીઓ તેના અધ્યાપન કાર્યથી સંતુષ્ટ નથી. આવી પરિસ્થિતિમાં શિક્ષકે શું કરવું જોઈએ? તો તેણે જાતે રિફ્રેશર કોર્સ કરવો જોઈએ, જેથી તે પોતાના અધ્યાપન કાર્યમાં સુધારો લાવી શકે. વિકલાંગ બાળકોના શિક્ષણ માટે એક શિક્ષક તરીકે તમે શું કરશો? જવાબ, તે બાળકોમાં આત્મવિશ્વાસનો વિકાસ કરવો જોઈશે. પ્રશ્ન બાવીસ, સમાવેશી શિક્ષણ એટલે કે ઇન્ક્લુઝિવ એજ્યુકેશન એટલે શું? ઇન્ક્લુઝિવ એજ્યુકેશન એટલે કે સમાવેશી શિક્ષણ એ એક જ શાળા પરિસરમાં સામાન્ય બાળકોની સાથે વિશિષ્ટ સમૂહના બાળકોને શિક્ષણ આપવું. પ્રાથમિક કક્ષાએ વિદ્યાર્થીઓની શીખવા સંબંધી સમસ્યાઓના નિરાકરણ માટે સર્વશ્રેષ્ઠ પ્રક્રિયા કઈ છે? તો વિદ્યાર્થીઓની ક્ષમતાઓ તથા યોગ્યતારૂપ વિવિધ શિક્ષણ પ્રણાલીઓનો અમલ કરવો.
એક બાળકની ગંદી આદત છોડાવવી છે. આ સંદર્ભમાં નિર્દેશિત સિદ્ધાંતો પૈકી કયા અધ્યયન સિદ્ધાંતનો અનુપ્રયોગ કરવો ઉચિત રહેશે? મિત્રો, પાવલોવનો સિદ્ધાંત છે એ એનો ઉપયોગ કરી શકાય. પ્રશ્ન નંબર પચીસ, વિદ્યાર્થીઓને મનોરંજન કાર્યક્રમ યોજવાથી ઈચ્છા છે યોજવાની ઈચ્છા છે તો શિક્ષક તરીકે તમે શું કરો? મિત્રો, જવાબ છે તેઓને યોગ્ય કાર્યક્રમ ઘડવામાં મદદ કરીશ. યથાશક્તિ શબ્દમાં કયો સમાસ રહેલો છે? મિત્રો, જવાબ છે અવ્યયીભાવ સમાસ. સાચી જોડણી શોધો. મિત્રો, સાચી જોડણી ભ્રુકુટી, એની ભ્રુકુટી આ રીતની એક જોડણી બનશે. વાઘ પ્રાણી માટેનો પર્યાયવાચી શબ્દ વ્યાઘ્રહ એ સંસ્કૃતનો શબ્દ છે. આકાશ કુસુમવત શબ્દ પ્રયોગ ક્યારે વાપરવામાં આવે છે? કોઈ વાત માનવા જેવી ન લાગે ત્યારે. સિંધુર્મી શબ્દની સંધિ છોડતા ખાલી જગ્યા બને છે. સિંધુ વત્તા ઉર્મી. તાઓનો ચહેરો નિર્દોષ હતો વાક્યમાં કયા પ્રકારનું વિશેષણ વપરાયું છે? તો મિત્રો, નિર્દોષ એ ગુણવાચક વિશેષણ છે. શૂન્ય પાલનપુરી ઉપનામ કયા કવિનું છે? મિત્રો, શૂન્ય પાલનપુરી કવિ બ્લોચ અલી ખાન ઉસ્માન ખાન છે. ખોટી જોડણી શોધો. વૈદેહી ખોટી જોડણી છે. નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? તો મિત્રો, ચાર શબ્દો આપેલા હોય છે. ફોર એક્ઝામ્પલ, તમને એવા ચાર શબ્દો આપ્યા છે કે મોગરો, કરેણ, જાસૂદ અને એક શાકભાજીનું નામ એમાં એડ કરેલું હોય, ધારો કે બટેટા. તો મિત્રો, બીજા બાકીના ત્રણ ફૂલ છે, તો બટેટા છે અલગ પડે છે. એવી રીતે અલગ પડતું નામ છે મતી. સોનેટનો ઉદ્ભવ કયા દેશમાં થયો હતો? ઇટાલી. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પહેલાના સમયમાં આવી ગયેલું પુરોગામી કહેવાય, પછીના સમયમાં આવે તો અનુગામી કહેવાય. નીચેનામાંથી કયા કવિ આખ્યાનકાર તરીકે પ્રખ્યાત છે? તો મિત્રો, પ્રેમાનંદ. કયા શબ્દ જૂથમાં શબ્દકોશનો ક્રમ સાચો છે? પક્ષી, પરીક્ષા, પસીનો, પાંખ ને પાંચ. મિત્રો, આ ક્રમ સાચો હતો. પ્રશ્ન આડત્રીસ, એ જે આવી ગયો છે. પ્રશ્ન ઓગણચાલીસ, the dishes ખાલી જગ્યા being serve the dishes ખાલી જગ્યા being served by Kala to the guest now. તો the dishes are being served being served by Kala to the guest now. You may take away your shoes as they ખાલી જગ્યા as they have been polished. Rabindranath Tagore was one of the ખાલી જગ્યા poets modern India. તો the Rabindranath Tagore was one of the greatest poet of modern India. Sudha proposed to her brother they, that they should visit Abu the following week. Seeing the terrorist, the police followed him. This is ખાલી જગ્યા, એમાં આવશે this is the same picture as cause sensation. Children should not be given undue importance. Had they taken their meal before you reach? I was watching I was watching T V when the telephone rang. I am afraid I am not hungry. I have ખાલી જગ્યા, એમાં આવશે already eaten lunch. Would you like ખાલી જગ્યા chicken? એમાં આવશે any chicken. Find out the correct spelling. Correct spelling છે ડેફિ ડેફિશિયન્ટ ડેફિશિયન્સી. એનો જે ઓરિજિનલ સ્પેલિંગ છે D E F I C I E N C Y, deficiency. રાજ્ય અને તેના પાટનગરની દ્રષ્ટિએ ખોટો વિકલ્પ છે પંજાબનું લુધિયાના. ચાર ધામોમાં કયું ધામ નથી આવેલું? અયોધ્યા. કૃતિ અને સાહિત્યકારના સંદર્ભમાં જોડણું જોડકું ખોટું છે વડવાનલ કુન્નિકા કાપડિયા. ભારતનું ભાવિ તેના વર્ગખંડમાં ઘડાય છે વાક્ય કોઠારી કમિશનનું છે મિત્રો. ગુજરાત વિધાનસભા ભવનનું નામ શું છે? વિઠ્ઠલભાઈ પટેલ ભવન. રાજ્યમાં જિલ્લા ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ. તો મિત્રો, ટેટ ટુ PAPER SOLUTION આપે જોયું. તમને તમામ પરીક્ષાની તૈયારી માટે ફ્રીમાં મટીરિયલ મારી website W W W dot world of G K dot in પરથી મળી રહેશે. અને મિત્રો, હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે સબસ્ક્રાઈબનું બટન છે, એના પર ક્લિક કરશો અને સબસ્ક્રાઈબ કરવા માટે આ વિડીયોના અંતમાં વિગત અને મેથડ આપેલી છે. મિત્રો, આ વીડિયો દરેક વ્યક્તિ સાથે, દરેક વિદ્યાર્થી સાથે, દરેક મિત્ર સાથે શેર કરજો, જેથી આવનાર ટેટ ટુની પરીક્ષામાં કદાચ આમાંથી કોઈ સવાલ એને પૂછાય તો મિત્રો એને એક બે માર્ક માટે પણ નોકરી ગુમાવવાનો વારો ના આવે. Thank you so much. આપના સહકારની અપેક્ષા છે. હું નિકુંજ સવાણી આપ સર્વેનો આભાર વ્યક્ત કરું છું.
दोस्तों, अगर आपको ये वीडियो पसंद आया हो तो लाइक के बटन पे क्लिक करें, वीडियोस को लाइक करें। अगर आप अपने दोस्तों के साथ शेयर करना चाहते हो तो शेयर के बटन पे क्लिक करें। उसको फेसबुक, मैसेंजर, व्हाट्सएप, किसी भी ऐप के साथ किसी भी प्लेटफॉर्म पे शेयर कर सकते हो। अगर आपको हमारे सभी वीडियोस पसंद आते हो और यूज़फुल लगते हो तो हमारे भविष्य में आने वाले वीडियो को देखने के लिए हमारी इस चैनल को सब्सक्राइब करना ना भूलें। सब्सक्राइब करने के लिए रेड कलर का जो सब्सक्राइब बटन है उसके ऊपर क्लिक करें, वीडियोस को सब्सक्राइब करें और उसके भविष्य में आने वाले वीडियो का भी लाभ लें। Thank you so much.